હું અશ્વિન સોલંકી, કેન્સર કેર ફાઉન્ડેશન, રાજકોટ. 2 ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે રાજકોટ ખાતે સાંજે 6થી 11 દરમિયાન welcome Navratri નિમિત્તે ક્લબ યુવીના સંગાથે અને સહયોગથી અમે કેન્સર વોરિયર માટે નવરાત્રિ મહોત્સવનું એક સુંદર મજાનું આયોજન કરેલું છે, જેમાં 3000થી વધારે કેન્સરના દર્દીઓ આખા ગુજરાતમાંથી પધારી રહ્યા છે. તો એમનો સહયોગ આપવા, એમને હિંમત વધારવા માટે આપ સૌ પધારો. 150 ફૂટ રિંગ રોડ ઉપર કોકોનટ પાર્ટી પ્લોટની સામે. આ દરમિયાન પૂજ્ય મોરારી બાપુ બે પુસ્તકોનું વિમોચન કરવા માટે પણ આવી રહ્યા છે અને 108 બહેનો દિવ્ય કવચનું પઠન કરવાના છે, જેથી બહેનોનું રક્ષણ કરી શકાય છે. આ કાર્યક્રમ એટલે પોઝિટિવિટીનું પાવર હાઉસ અને સકારાત્મકતાની સુનામી. રાજકોટથી આ સુનામી શરૂ થશે અને આખા દેશની અંદર આ સુનામી ફેલાઈ જાય એવા અમારા પ્રયાસો છે. તો welcome, બધી જ સંસ્થાઓને વિનંતી, પધારો.
અચ્છા, સ્પીડવેલ પાર્ટી પ્લોટથી આગળ કોકોનટ પાર્ટી પ્લોટ, 150 ફૂટ ring road, Zen ગાર્ડનની બાજુમાં અમારા કેન્સર યોદ્ધાઓને આગળ વધારવા માટે, એમને જુસ્સો આપવા માટે અમે લોકો એક દિવસીય નવરાત્રિ પ્રોગ્રામનું આયોજન કરેલું છે. આ પ્રોગ્રામમાં અમે લોકો લેડીઝને, જે આવનાર લેડીઝ છે એ બધા જ લોકોને અમે લોકો લાણી સ્વરૂપે એચપીવીની વેક્સિન આપવાના છીએ. નાની મોટી ગરબીઓમાં જે લાણી આપવામાં આવે છે એના બદલે અમે એક અલગ જ વિચાર કર્યો છે કે લેડીઝને અમે એચપીવીની સર્વાઇકલની રસી ફ્રીમાં આપવાના છીએ. અમારો આ પ્રોગ્રામ છે એ કેન્સરના યોદ્ધાઓ માટે જ છે. અમે આની પહેલાં ફેશન શોનો એક પ્રોગ્રામ કરેલો હતો. એ પ્રોગ્રામને ખૂબ સફળતા મળવાને કારણે અમે લોકો ફરીથી ઉત્સાહિત થઈને આ એક એક દિવસીય પ્રોગ્રામનું આયોજન કરેલું છે. આ પ્રોગ્રામમાં રાજકોટ સહિત આજુબાજુના ગામડા અને મોટા મોટા સિટી પણ આવરી લેવામાં આવ્યા છે. બધી જ જગ્યાએથી કેન્સર વોરિયર ભાઈઓ, બહેનો અને બાળકો ઉપસ્થિત રહેવાના છે. આમાં મોરારી બાપુની પણ ઉપસ્થિત રહેવાની છે. તે આ અમારા બધા યોદ્ધાઓને પ્રોત્સાહિત કરવા માટે આવવાના છે, પોતાના આશીર્વચન પાઠવવાના છે. અમારી બે બુક છે કેન્સરને લગતી, એ બુકનું લોન્ચિંગ પણ અમે એમના હસ્તે કરવાના છીએ. ત્યારબાદ રાજકોટની મોટી મોટી હોસ્પિટલ ના બધા જ ડૉક્ટર્સ, કેન્સર હોસ્પિટલના ડૉક્ટર્સ, એમનો સ્ટાફ, બધા જ લોકો અમારા આમંત્રણને માન આપીને આવવાના છે. કલેક્ટર સાહેબ આવવાના છે. ઘણા બધા લોકો અમારા પ્રોગ્રામમાં કેન્સર વોરિયર્સનો ઉત્સાહ વધારવા માટે પધારવાના છે.